સુરેન્દ્રનગરના વઢવાણ નજીક આવેલું મા મેલડીનું સ્થાનક જે ત્રણસો પચાસ વર્ષ કરતાં પણ જૂનું છે પોતાના સાચા ભક્તને મા મેલડી અનેક વાર પડચા પણ આપે છે અને તેથી જ દેશ વિદેશથી આવતા ભક્તોના મનમાં આ સ્થાનક અનન્ય સ્થાન ધરાવે છે અહીં માના ચરણોમાં સવાર મણના તાવા ચઢાવવાની પરંપરા વર્ષોથી ચાલી આવે છે વઢવાણનું આ સ્થાનક નકટી વાવની મેળડીના નામે જગવિખ્યાત છે આ સ્વયંભુ મેળડી છે નકટી વાવની મેળડી તરીકે પ્રખ્યાત છે અને આ માણસો જે આવે એ એમની શ્રદ્ધા અને વિશ્વાસથી બાધા રાખે અને કામ થાય એટલે આ પબ્લિક બધું દર રવિવારે અહીં મેળો જામે અને માતાજી દરેકના કામ કરે એક ખાલી તાવો માનો તમે હવા શેરનો તોય મા મેલડી તમારું કામ કરે ખાલી એક શ્રીફળ બાજાર રાખો તોય તમારું કામ કરે કહેવાય છે કે માએ સૌથી પહેલો પડચો વઢવાણના રાજા માધવસિંહજીને આપ્યો હતો અને આ જ સ્થાન પર મા મેલડી સ્વયંભૂ બિરાજ્યા હતા વર્ષો પહેલા આ વાવમાં મા મેળડી એક નાગણીના રૂપમાં ઉતરી ગયા અનેક વિનંતી છતાં મા બહાર ન આવ્યા તેથી નકટી વાવના મેલડી તરીકે પૂજાયા માના આ ધામનો મહિમા અપરંપાર છે અનેકની સંતાન દંપતીને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળ્યા છે તો દર રવિવારે ભક્તો મોટી સંખ્યામાં પધારે છે અને માના તાવા કરે છે ત્રણ હજાર વારની જગ્યામાં ફેલાયેલું છે આ ઐતિહાસિક મંદિર કે જ્યાં વડવાઓની સમાધિ પણ છે ત્રણસો વર્ષ પહેલાં ગંગાપુરી બાપુએ જીવતા અહીં સમાધિ લીધી હતી અને આ જગ્યાએ ભોળાનાથનું પણ એક ભવ્ય મંદિર સ્થાપિત છે માં મેરડીના સ્થાનકનો મહિમા જેની સુવાસ આજે પણ દેશ વિદેશમાં પ્રસરેલી છે અસંખ્ય ભક્તો પર થઈ છે મા મેલડીની કૃપા અને તેથી જ આ ધામ ભક્તોની અવર જવરથી હંમેશા જીવંત ભાસે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સુરેન્દ્રનગર